ચૈત્ર નવરાત્રીના શુભ દિવસોમાં આજે પહેલો દિવસ છે, ત્યારે Vadodara શહેરના માંડવી ખાતે આવેલ શ્રી મેલડી માતાજીના મંદિરે તેમજ અંબે માતાના મંદિરે અને મહાકાળીના મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી હતી. સનાતન ધર્મમાં ચૈત્ર નવરાત્રીનું વિશેષ મહત્વ રહેલું છે. દર વર્ષે ચૈત્ર નવરાત્રી હિન્દુ નવું વર્ષ શરૂ થાય છે. આ વર્ષે ચૈત્ર નવરાત્રી 30 માર્ચથી શરૂ થઈ હતી, જે 6 એપ્રિલે રામનવમીના દિવસે સમાપ્ત થશે. ચૈત્ર નવરાત્રીના શુભ દિવસોમાં આજે પહેલો દિવસ છે. Vadodara શહેરના માંડવી ખાતે આવેલ શ્રી મેલડી માતા મંદિર તેમજ અંબે માતા મંદિરમાં અને મહાકાળી મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી હતી. ચૈત્ર નવરાત્રીનું પહેલું નોરતું હોવાથી શહેરમાં ફૂલ તથા પૂજાપા માટે પણ રોડ પર લોકો ખરીદી કરતા જોવા મળ્યા હતા. ખૂબ હર્ષ ઉલ્લાસથી Vadodara વાસીઓએ માતાજીની પૂજા અર્ચના કરી દર્શન કર્યા હતા.
ચાલો બેન.
ચલો ભાઈ, આગળ વધતા રહો, બધું ખાલી જઈએ, દર્શન કરો બે વાર.
4 बजे नहीं, 2-3 इससे बन जावे।
આજે Vadodara શહેરમાં ચાર દરવાજા છે, મેલડી માતાનું મંદિર આવેલું છે. ચૈતરનું આજે રવિવાર છે, પહેલું નોરતું કહેવામાં આવે છે ને દર રવિવારે ભારે ભક્તો દર્શનનો લાભ લે છે. દર રવિવારે ભીડ હોય જ છે ને મહત્ત્વનું છે કે આજે રવિવાર છે ને પહેલું ચૈતરનું નોરતું છે ને ભારે ભક્તોનો ઘસારો છે. ફૂલ, નારિયેળ, ચૂંદડી લઈને આવે છે, જેવી જેવી મનોકામના લઈને આવે છે માતાજી પૂરી કરે છે. આસ્થાનું એક સ્તર થઈ ગયું છે ને ભક્તોને કોઈ માતાએ કોઈ દાડો નિરાશ કર્યા નથી ને મેલડી પરિવાર તરફથી કે ભક્તોની જેવી મનોકામના એ માતા પૂરી કરે.
ચૈત્રી નવરાત્રિનું નવું વર્ષ એ દક્ષિણનું છે. આમ નવરાત્રિની બે, આપણે હિન્દુના બે વિભાજન છે, ઉત્તર અને દક્ષિણ. ઉત્તરની આપણે આસો મહિનામાં કરીએ છીએ અને દક્ષિણની જે પૂજા થાય છે એ ચૈત્ર મહિનામાં થાય છે. ચૈત્ર મહિનામાં મરાઠી ભાઈઓનું, એ લોકોનું નવું વર્ષ બેસે છે. દક્ષિણમાં તમિલ લોકોનું પણ આ વખતે નવું વર્ષ બેસે છે. આ નવું વર્ષ ભારે એટલા માટે છે કે આ વખતે ગ્રહોની યુતિ બહુ ખરાબ છે, એટલે વૈશ્વિક જોવા જઈએ તો વૈશ્વિક પર પારાવાદી નુકસાન થાય ને થોડું ટેન્શન વધે, બીજા વિશ્વયુદ્ધના બે ભણકારા વાગી શકે, એટલે ઘણું બધું આમાં થઈ શકે એવું છે. તો આપણા શાસ્ત્રમાં એવું કહ્યું છે કે નવરાત્રિમાં એવું હોય છે કે ત્રણ જે શક્તિ છે આપણી, જે મહાકાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી કહેવાય છે, એ ત્રિગુણાત્મિકા છે. ત્રણ ગુણોથી આપણે બનેલા છે, સત્વ, રજસ ને તમસ. એ ત્રણેય ગુણોનું અત્યારે આકાશમાંથી જે પૃથ્વી પર અવતરણ થાય છે એ એટલું જોરદાર હોય છે કે માણસ જ્યારે એની ભક્તિ કરે તો એ ભક્તિનું તરત જ એને ફળ મળી જાય. એટલે આ નવરાત્રિમાં જે ફળ મળે એને માટે તમે મહાકાલીની પૂજા કરી શકો, મહાલક્ષ્મીની કરી શકો, મહાસરસ્વતીની કરી શકો. આ ત્રણમાંથી કોઈ પણ એક દેવીની પૂજા કરીને તમે તમારો પણ, તમારા પરિવારનો અને સમગ્ર વિશ્વનો પણ ઉદ્ધાર કરી શકો.
ગત રોજ આજે સૂર્યગ્રહણ
હા, સૂર્યગ્રહણ ગયું એને લીધે જ એ થોડું ખરાબ ગયું છે. ભલે અહીંયા દેખાયું નથી, પણ તો એની આભામંડળ તો અસર કરવાનું છે આપણને.